હે મારવાડ દેશના મે વણજારા અને લાખો ને રૂપો મારા નામ, હે વાણ હાકો ને વાસી વણજારા, હે વાણ હાકો ને વાસી વણજારા, હે વણજારા રે તારી લાખેણી છે પોટો મારગડામાં મેલી દે.
લાખે લાખે તે પોઠું હલકાણી રે મારવાડ દેશના વણજારા. અમે મિસરીનો વેપાર કરતા રે મારવાડ દેશના વણજારા. લાખે લાખે તે પોઠું હલકાણી રે મારવાડ દેશના વણજારા. વણ હાકો મેવાસી વણજારા, એ વણ હાકો મેવાસી વણજારા. એ વણજારા રે તારી લાખેણી છે પોઠું મારગડામાં મેલી રે.
હે લાખો આયો પોકણ ગઢના પાદરે રે મારવાડ દેશના વણઝારા. એલા બેટા ગીગલી, આ તારી માં ચા રહી ગઈ વાંહે? એલા લે કાં ચમ બે જઈ હેઠે?
અરે મારી ગીગલી ના હતા, મને તો હા ચડ્યો હવે.
હો હું થયું? હા સડ્યો હે તો શીકણી ઓછી ઘતી હોય તો
હા, શું કરું, બંધાણ થઈ ગયું છે હવે, મારેથી નહીં હલાય થોડું.
નહીં હલાય તો કઈ વાંધો નહીં. તાર તમે આઈને રોકાવ, આ ડંગા નાખો.
હા હા
આ પોકણગઢનું પાદર આવી ગયું હમતું તે, એટલે હું ને રૂપલો બે વસ્તુ કઈ જોતી હોય લેતા આવીને આટો મારતા આવી.
હા હા હા
તમે આઈને રો, પાણી બાણી ભરી આવો અને લાકડા ને એવું બધું લાવીને રાખો કમ્પ્લીટ કરી,
હા, તો વાંધો નહીં, જાઓ,
પછી આપણે કંઈક રાંધવાનું બનાવી.
કાંઈ વાંધો નહીં, જાઓ જાઓ,
હાલ ભાઈ રૂપલા.
જલ્દી આવજો, ભૂખ લાગી છે.
એટલે રૂપલા, આ પોકણગઢનું પાદર આવી ગયું. અહીંયા રાત છે એટલે અહીંયા રાતના કુંવર આટલામાં ફરતા જશે, એટલે આપણી પોઠુની અંદર હાકર ભરી છે. કદાચ જો આપણે એમને સાચું કહેશું ને કે આપણી પોઠુની અંદર મિશ્રી ભરી છે, તો આપણે રાજનો કર ભરવો પડે, દાન ચૂકવવું પડે. એટલે આપણે સાચું નહીં ખોટું બોલવાનું કે આપણી પોઠુની અંદર મિશ્રી હાકર નહીં પણ લૂણ ભર્યું, મીઠું ભર્યું છે, બરાબર એવું કહેવાનું.
એ રૂપલા ભાઈ, આ તમારા ભાઈ શું વાતો કરતા હતા? એટલે એ સાચું ખોટું નહીં, સાચું બોલજો, બરોબર? ભૂલતા નહીં, ખોટું ન બોલતા. અને જલ્દી વહેલા પાછા આવજો, ખોટું ન બોલતા.
જો આ રાજના કુંવર જ લાગે છે, એટલે મેં કીધું એમ તારે ધ્યાન રાખજે. એ રામ રામ બાપલા, રામ રામ.
અરે રામ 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 રામ. પહેરવેશ ઉપર તો કોઈ વણઝારા લાગો છો.
અરે હા બાપલા, છીએ તો અમે વણઝારા.
અરે વણઝારા, તમારું નામ?
અરે બાપલા, મારું નામ લાખો અને મારા ભાઈનું નામ રૂપો.
ઓહો, લાખો રૂપો. શું વાત કરો! હીરા માણેક મોતીનો વેપાર કરનાર લાખા વણઝારા, કોણ શેનો વેપાર ચાલી રહ્યો છે?
અરે બાપલા, શું વાત કરું, આ 2-3 વર્ષ કોરોનાના ગયા ને એમાં બધું ભાંગી પડ્યું.
અત્યારે હાલ તો એ બધું મૂકી દીધું હે અને મીઠાનો વેપાર કરું, લૂણનો વેપાર કરું બાપલા.
અરે લાખા વણજારા, જે તમે બોલો છો વચન સમજી વિચારીને બોલજો.
અરે બાપલા, તમારી પાસે ખોટું બોલીને મારે શું લેવાનું? છતાંય તમને જો વિશ્વાસ ન આવતો તો કોઈઠું આ રહી, જોઈ લો તમ તારે.
અરે લાખા વણજારા, હે તમને ભાલાવાળા પાછા લાવશે રે મારવાડ દેશના વણજારા.
એ આ લાકડી વાળા પાછા નહીં આવે રે પોકણ ગઢના બાલુડા.
હે તમને નેજાવાળા પાછા લાવશે રે મારવાડ દેશના વણજારા.
વાળા પાછા નહીં આવે રે પોકણ ગઢના બાલુડા.
હે તમને મુગટવાળા પાછા લાવશે રે મારવાડ દેશના વણજારા.
આ પાઘડી વાળા પાછા નહીં આવે રે પોકણ ગઢના બાલુડા.
અરે વણજારા, તમે જે વચન બોલો છો સમજી વિચારીને બોલજો.
અરે બાપલા, તમને એકદમ કીધું જે હતું મેં તમને હાચે હાચું કહી દીધું હે. તમને વિશ્વાસ ન હોય તો હાલો અમારી હારે.
અરે લાખા રૂપા, મારે પોઠુમાં જોવાની જરૂર નથી, હું તો જોઉં જ છું અંદર શું છે ને શું નથી. પણ જા, હું તો કઈ કહેતો નથી, પણ તે શું મને કીધું? લૂંડનો વેપાર કરી રહ્યો છું.
હા બાપલા,
જા, તારા વચન તને જરૂર ફળશે.
ઠીક છે, ભલે તારે હાલો. તો વટે માર્ગું હે, બોલે ગમે.
અરે મોટા ભાઈ,
ચાઈ ગયા બધા.
લાખા વણજારાની પોઠુની અંદર સાકર ભરી છે, છતાં આપણી પાસે ખોટું બોલ્યા કે મારી પોઠુમાં લૂણ ભર્યો છે. લૂણ એટલે મીઠું. કર્મ જે કરે એને આડા આવે. એ ખોટું બોલ્યો છે તો જરૂરી ફળશે. આજે રામ દેવ વીરમ દેવ બને ભાઈ ચાલિયા રે, હે ટલિયા મહેલોની માય. રામ દેવ વીરમ દેવ બને ભાઈ ચાલિયા રે.
ભૂખ લાગી બટા? તને લાગી હે? તમને લાગી હે?
મને તો ગલુડિયા દોડે.
એવું હે? ર નતો પીધો હવે રે?
ના, ઈ તો વાકરી ગયો.
તને લાગી હે? તને ભૂખ લાગી હે? વસ્તુ બધી લઈ આવ્યા હો,
બટા પાણી ભરલાયું,
હારે જ છે.
બટા લાકડા કાપી આવ્યું.
ટાઢું લાવજો પાણી, ઓલું ઊનું ન લાવતા.
ટાટું ના ટાટું. હવે
હવે ભૂખ લાગી હોય તો આપણી પોઠુમાં હાકર છે, દળેલી તૈયાર રાખી હે.
હાકર પડી. હા હા,
તો એક કામ કરો, શેરો બનાવવાનો હે, બનાવી નાખો તારે.
શેવરા બનાવવાના હે ખાલી બનાવવાના.
હાલો
હાલ બટા કીકી એ અમે વનમાં તે શીરો બનાવતા રે, મારવાડ દેશની વણજારી. એ ગગી ગગીને મારી શીરો બનાવતી રે, મારવાડ દેશની વણજારી. એ અમે ચોખા તે ઘીનો બનાવતી રે, મારવાડ દેશની વણજારી. એ મારી ગીગલીના તળે
કા હું થયું?
આ શીરો બની ગયો અને પોઠું માંથી લાવીશું. હા કરો.
અને અંદર ધરાક રાખી
બધું બધું કાજુ ધરાક ને
કાજુ બદામ નાખ્યા.
જોઈ લઉં.
છે
હા,
આ રહી જો.
આ તો ભાઈ ચાપાનેરી પરિવારનો પ્રસાદ છે.
ભાઈ ભાઈ એમાં કઈ ઘટે જ નહીં. હાલો આવતા રહો છોકરાઓ, બેહી જાઓ ફરતા ફરતા. ધરાક નાખી જ છે હો, શાંતિ તો રાખ. હાલે પેલા ખાઈ લે પછી બધી વાત. ઓછો ખાઈજો તમાર ડોહો, નકર ગળા બેહી જાય હમણાં.
લે બેટા ગીગલી, ભૂખી રહીશ, ઇનકા ખાવામાં ધ્યાન આપ. આ બધા જો ભૂખા થયા હે.
લે મોઢું ફાડે. હે અમે વનમાં એ શેરો જમતા રે, મારવાડ દેશના વણજારા.
અમે મોટા મોટા, અમે મોટા મોટા કોણીએ રમતા રે મારવાડ દેશના વણઝારા.
અચ્છા.
હે અમે ચોખા તે ઘીનો શેરો જમતા રે મારવાડ દેશના વણજારા. એ અમે માથે ઓઢીને પોક માંડી રે મારવા દેશના વણજારા. ભાઈ ભાઈ શેરો
ઓય ઓય, આ કોણ રોવે અત્યારે વગડામાં? શું હે બધું?
અમે રોવી.
પણ શું લેવા? પણ
આ શેરો ખારો થઈ ગયો,
શેરો ખારો થઈ ગયો? શેરો કોઈ ખારો હોય?
થઈ ગયો.
એમાં હાકર નાખ્યું હોય છે, એટલે લૂણ નાખ્યું હોય છે, મીઠું.
અમે હાકરનો વેપાર કરી લૂણ નાખતા મીઠું નાખવી આમાં.
તો ખારો ક્યાંથી હોય?
જી ખબર ચાખો જોઈએ,
લાવો તો ચખાડો તો.
લે ચાખી જોજે.
આ એટલો બધો બહુ જીવ આયલો.
ચાખવામાં કેટલો હોય કા તો એટલે જ કીધું.
આ તો ખારો શેરો હે. તા હું તમે નાખ્યું તું હું અંદર?
રે છાની રે, છાની રે, છાની રે,
આ ગીગલીને કીધું તું તાકી નહીં તો તાક્યું નહીં ને એમને જીકામ જીક જીકામ જીક.
આ તમે
તું લાવી હતી,
કીધું તું હાકર નાખજે.
હાકર લાવી હતી, ખબર છે, દળાવી હતી તે તો સાચું હોય છે.
પેલા પાકું કર લો, હું નાખ્યું તું અંદર?
થઈ ગયું ને મેં પાકું.
હા,
બસ તારે
શું થયું? હાકર નાખી હતી કે મીઠું નાખ્યું તું?
હાકર નાખી હતી.
હાકર નાખી હતી.
હા
ઠીક, તો આ ખારો કેમ થઈ ગયો?
શી ખબર
તમે ક્યાંથી આયેલા હતા?
પોકણગઢ થઈને. હા હા, બે રાજના કુંવર હામાં મળ્યા હતા.
હે, અહીંયા કોઈ હામું મળ્યું તું કોઈ? શું વાત કરો છો તમે?
હા
શું કીધું તું એને?
એમને તો એમાં એવું હે, અમે એમની પાસે ખોટું બોલ્યા હતા.
ખોટું બોલ્યા હતા?
અમારી પોઠુમાં હાકર ને મીઠું ભર્યું હે,
અરે તમારું નખો જ જાય,
કા તમારું ન જાય
અમારું ન જાય ને. તમે ખોટું બોલ્યા હો. અહીંયા ખોટું બોલાય?
એવું?
એ સાત સાત દ્વારકાનો ના છે તો.
કા ભગવાન હતા? અરે અરે શું વાત કરો હો.
હા,
એટલે ઓલા વાહો હાજો રહેવા દેજે ઓલાનો.
હવે અહીંયા કઈ જાઓ અને પગમાં પડીને માફી માંગો તો તમારે લૂન થઈ ગયું, મિશ્રી થઈ જાય છે તમારે.
ભાઈ તમારો ખૂબ ખૂબ ધન્યવાદ. હમણાં જ એમના પગમાં પડી જઈ,
પગમાં પડી જાય.
ના પાડતી હતી ખોટું ન બોલતા, ખોટું ન બોલતા.
પણ અમારે બધું વિચારવાનું હોય. આ સોડિયુંના આણા બાકી છે, ગીગલાનો પૈણાવાનો છે, તમારે તો કઈ ઊભું જ રહેવું હે ને બધું.
ખોટું બોલે આણા થઈ જાય, ખોટું બોલે આણા થઈ જાય. હવે જાઓ પગમાં પડી જાવ જજ.
તમે જાઓ ડંગે, અમે આવી હી.
હા જાવી અને જલ્દી વહેલા પાછા આવજો.
હા જાઓ તમે.
હાલો બેટા.
હવે શેરો ન બનાવતા હો, હવે બીજું કંઈક બનાવજો. શેરો પણ બહુ મીઠો લાગ્યો. એટલે રૂપલા, હાલ તો ઓલા બે ભાઈ ક્યાં ગયા? એટલામાં જઈશે ગોતવી એમને. એટલે હા, આ જો એ બે ઈ જ લાગે હે.
છે. હા, પગમાં પડી જાય.
હાલ હાલ એમના પગમાં પડીને માફી માંગી લે, કે આપણે ભૂખ્યા મરવાના વારા આવશે.
હાલો હાલો.
હા હા, અરે બાપલા, એક દાણ ભરવાને ખાતર હું તમારી પાસે ખોટું બોલ્યો કે મારી પોઠુની અંદર મિશ્રી સાકર નહીં પણ લૂણ ભર્યું છે. અરે બાપલા, જે તમે કીધું તું કે જા લાખા, તારા વચન તને ફળશે. અરે બાપલા, તમારા કહેવાથી ખરેખર મારી 999 પોઠુની અંદર સાકરનું મીઠું થઈ ગયું છે. અરે બાપલા, આમાંથી અમને ઉગારો અને આટલો ગુનો અમારો માફ કરો બાપલા, નકર અમે બરબાદ થઈ જઈશું બાપલા.
અરે લાખા વણજારા, તારા બોલેલા વચન તને ફળ્યા છે, પણ છતાં ગુનાની માફી હોય. જ્યાં મારું વચન છે લાખા, તારી લૂણ થઈ ગયું છે એની જરૂર મિશ્રી થઈ જશે અને તારા ધંધાની અંદર હું સવાયો લાભ આપીશ લાખા, જ્યાં મારું વચન છે.
ભલે બાપલા.
અને લાખા, તમારી સર્વે જ્ઞાતિને કહી દીજો, રામદેવ પીરના નામનું માદડિયું ગળામાં રાખે.
હા બોલો. ભલે બાપલા.
તમારા ધંધાની અંદર હું સવાયો લાભ આપીશ.
ભલે બાપલા. અને બાપલા, હું પણ એક એવી ખાતરી આપું છું કે જે પણ હું ધંધો કરીશ એમાંથી ચોથો ભાગ તમારો કાઢીશ બાપલા.
ભલે લાખા વણજારા, જા તમારા ધંધાની અંદર સવાયો લાભ આપીશ.
ભલે બાપલા. બોલ શ્રી રામદેવજી મહારાજ કી જય.
હાલ. આજે પિતા રે અજમલ કે રે અમે બેટાડા રે, હે માતા મીનળ દેવના બાળ, પિતા રે અજમલ કે રે અમે બેટાડા રે.
આજે ત્રીજો રે પર ચોરે આપ્યો વણજારાને. હે મિશ્રી ના કૈરાય ના લૂણ લીલા રે ફર કરે ને જા પીરના રે.